બળ આપી પ્રભુ મુજને તમારું વિજય જીવનમાં ચલાવો. બળ આપી પ્રભુ મુજને તમારું વિજય જીવનમાં ચલાવો. મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાયના સોળમા કલમમાં, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. દેવે જગત પર એટલી પ્રીતિ કરી. એટલી પ્રીતિ, કેવી પ્રીતિ? દેવનો આ પ્રેમ એટલે તેનો મતલબ એવો ઊંડો પ્રેમ, એવો પવિત્ર પ્રેમ, એવો સંપૂર્ણ પ્રેમ, એવો સ્થાયી પ્રેમ, એવો સિદ્ધ પ્રેમ, એવો નિર્મળ પ્રેમ, એવો પ્રેમ જે ધીરજવંત છે, જે કૃપાળુ છે, જે ભલાઈ કરે છે, જે સત્ય છે, જે આશાપૂર્ણ છે અને ન બદલનાર પ્રેમ છે, એટલે કે અટલ છે. દેવમાં જ પ્રેમની સિદ્ધતા છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આ પ્રેમની સંપૂર્ણતા પ્રગટ થાય છે. દેવે પોતાનો આવો પ્રેમ મનુષ્ય પર પ્રગટ કરી છે, એટલે એક જે મનુષ્ય જાતના તારણને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર બલિદાન થયા. બીજો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરનાર ક્યારે પણ નષ્ટ નહીં થાય, મતલબ કે પાપનો દંડ જે નરકથી તે બચી જશે. ત્રીજું, પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા તે અનંત જીવન પામશે, એટલે કે દેવની સાથે સંગત, સત્યની ઓળખાણ, તારણની ખાતરી અને દેવની સહભાગિતા. સાચા દેવ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઓળખાણ પામવું જ અનંત જીવન છે. દેવના આવા પ્રેમને તમે સ્વીકાર કરી શકો. દેવ તમારી મદદ કરે. આભાર.
સ્મરણ કરું નિત ભોરે પ્રભુ, તારું સ્મરણ કરું.